બે દારૂડિયા દારૂ પીને ઝાડવે ચીડ્યા ને ડાળું પકડીને હિંચકતા હતા. એમાં એક ભફ દઈને પીડ્યો, તો પીડ્યો પીડ્યો કે હું પાકી ગયો. તો ઓલો કે હું હમણાં પાકી જાય. બે હેઠા પીડ્યા, દારૂમાં લેલું હતા, ઘોડા ઉપર બેહીને પરગામ જતા હતા. તે બીડીયું હળગાવી હતી. તે બીડીયું કાંઈ પવનની જગ્યા નહીં, પછી ઘોડાનું ઊંધા કર્યા. બીડીયું હળગાવી દીધી પણ પાછા હમા ન કર્યા. તે તો આવ્યા ગામડે, પોતાને ગામે જ આવે નહીં તો જ્યાં ગામથી નીકળ્યા હોય ત્યાં જ. એ ગામના પાદરમાં જ્યાં આવ્યા હતા, એક જણો બીજાને કે આપણા ગામ જેવું પાદર છે, બીજો કોઈ લીમડો એવો છે. લેલું તો એમ જ હોય ને. પછી ઘોડા તો ઘરના એવા અહીંયા તી લોથું નાખી ફળિયામાં ને એક જણાની પત્ની નીકળ્યા તો પીડ્યો પીડ્યો કે બેન તમને ક્યાંક ભાળ્યા હોય એમ લાગે છે. અરે ક્યાં ભાળ્યા હોય, જિંદગીના તારી હારે પાનારા પડ્યા, આમાં ક્યાં ભાળ્યા હોય.